નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કેટલાક મહત્વપૂર્ણ સમાચારો વિશે વાત કરીએ, પરંતુ તે પહેલા ખાસ કરીને આ વિડીયોને એક લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને દરરોજના તાજા સમાચાર સૌથી પહેલા તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, પ્રથમ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઇઝરાયેલ અને હમાસ વચ્ચેના શાંતિ કરારના ભંગ પછી મધ્ય પૂર્વ ફરી એક વખત યુદ્ધના મેદાનમાં ફેરવાઈ ગયું છે અને હવે આ યુદ્ધમાં અમેરિકા પણ કૂદી પડ્યું છે. અમેરિકાએ શુક્રવારે યમનના હુથી બળવાખોરોના કબજાવાળા રાસ ઈસા બંદર પર એરસ્ટ્રાઇક કરી હતી, જેમાં તોતેર જેટલા હુથી બળવાખોરોના મોત નીપજ્યા હતા અને એકસો એકોતેરથી વધુ લોકો ઘાયલ થયા હતા. બીજી બાજુ ઇઝરાયેલના હુમલાઓથી હમાસની કમર ભાંગી ગઈ છે. ઉત્તર ભારતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ અને કેટલાક વિસ્તારોમાં હીટવેવ જોવા મળી હતી. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદથી વૃક્ષ ધરાશયી થતાં એક વ્યક્તિનું મોત થયું છે. રાજસ્થાનના બાડમેરમાં પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ નોંધવામાં આવ્યું હતું તેમ હવામાન વિભાગે જાહેર કરેલા આંકડામાં જણાવવામાં આવ્યું છે. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ અને કેટલાક વિસ્તારમાં કરા પડ્યા હતા. કોંગોમાં મોટર વડે ચાલતી એક બોટ આગમાં લપેટાઈ જતા નદીમાં અધવચ્ચે પલટી જતા મોટી દુર્ઘટના સર્જાઈ હતી. આ દુર્ઘટનામાં એકસો અડતાલીસથી વધુ લોકોના મૃત્યુ નીપજ્યા છે. સ્થાનિક અધિકારીઓના અહેવાલ અનુસાર બોટમાં કુલ પાંચસો જેટલા મુસાફરો સવાર હતા, જેમાં મહિલા અને બાળકો પણ સામેલ હતા. આ દુર્ઘટના કોંગોના ઉત્તર પશ્ચિમ વિસ્તારમાં સર્જાઈ હતી. ગુજરાત સરકારે ઇલેક્ટ્રિક વાહનો પર આપી પાંચ ટકા ટેક્સ છૂટ. ગ્રીન મોબિલિટીને પ્રોત્સાહન આપવા નિર્ણય લેવામાં આવ્યો છે. એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી ઈવી પર પાંચ ટકા ટેક્સ છૂટ. નવી જાહેરાતથી ટેક્સ દર ઘટીને માત્ર એક ટકા થયો. વાહન ફોર પોઈન્ટ ઓ પોર્ટલ પર કરાવી શકાશે નોંધણી. તો મિત્રો, આમ ઈવી માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં પ્રદૂષણની સમસ્યાને લીધે શ્વાસની સમસ્યાના દર્દીઓમાં સતત વધારો થઈ રહ્યો છે. હાલ દરરોજ સરેરાશ ત્રણસો એંસી દર્દીને શ્વાસની સમસ્યા સાથે હોસ્પિટલમાં દાખલ કરવા પડે છે. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર જાન્યુઆરીથી માર્ચ એમ ત્રણ મહિનામાં ગુજરાતમાં શ્વાસની સમસ્યાના ચોત્રીસ હજાર એકસો ચોવીસ દર્દી ઇમરજન્સી સેવા એકસો આઠમાં નોંધાયા છે. પશ્ચિમ રેલવેના વડોદરા મંડળ દ્વારા મુસાફરોની સુવિધાને ધ્યાનમાં રાખીને વિવિધ સ્ટેશનો પર ડિજિટલ પેમેન્ટ માટે આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ સુવિધાઓ દ્વારા મુસાફરો હવે ઝડપી, સરળ અને કેશલેસનો લાભ ઉઠાવી શકશે. ઓટોમેટિક ટિકિટ વેન્ડિંગ મશીનો વડોદરા, અંકલેશ્વર, ભરૂચ, આણંદ, નડિયાદ અને ગોધરા જેવા તમામ મુખ્ય સ્ટેશનો પર સ્થાપિત કરાયા છે.
મધ્યપ્રદેશના ઇન્દોર જિલ્લામાં વહીવટી તંત્રે ખેતરોમાં પરાલી સળગાવનારા ખેડૂતો વિરુદ્ધ કડક કાર્યવાહી કરી છે. ખેડૂતોને ભારે દંડ ફટકારવાની સાથે ખેતર માલિકો સામે કેસ નોંધવાનું શરૂ કરી દીધું છે. બીજી તરફ ખેડૂત સંગઠનોએ આ કાર્યવાહીનો વિરોધ કર્યો છે અને પરાળીનો નાશ કરવા માટે વ્યવસ્થાની માંગ કરી છે. માર્ગ પરિવહન અને હાઇવે મંત્રાલયે સત્તાવાર ધોરણે પહેલી મે બે હજાર પચીસથી ફાસ્ટેગ સુવિધાઓ બંધ થઈ જવાની તેમજ તેના સ્થાને સેટેલાઇટ આધારિત જીપીએસ ટોલ કલેક્શનના અહેવાલોને પાયા વગરના ગણાવ્યા છે. મંત્રાલયે છેલ્લા ઘણા દિવસોથી ચર્ચિત જીપીએસ આધારિત ટોલ કલેક્શનની વાતો પર સ્પષ્ટતા કરતા માહિતી આપી છે કે હાલ આવી કોઈ યોજના નથી. યુનેસ્કોએ પોતાની મેમરી ઓફ વર્લ્ડ રજિસ્ટરમાં શ્રીમદ ભગવદ્ ગીતા અને ભરત મુનિના નાટ્યશાસ્ત્રને સામેલ કર્યું છે. ભારતના અત્યંત પ્રાચીન ગ્રંથોને આ બહુમાન મળવા બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. કેન્દ્રીય સંસ્કૃતિ વિભાગના મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે શુક્રવારે આ બહુમાન અંગે જાણકારી આપતા તેને ભારતની સભ્યતાના વારસાની ઐતિહાસિક ક્ષણ ગણાવી હતી. હવામાન વિભાગે કહ્યું કે રાજ્યમાં બે દિવસ બાદ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે. કચ્છ અને રાજકોટમાં યેલો એલર્ટની આગાહી છે. અમદાવાદમાં તાપમાન એકતાલીસ ડિગ્રી નોંધાયું છે. રાજ્યમાં સૌથી વધુ ચુમ્માલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આવતીકાલથી બે દિવસ રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ધૂળની ડમરીઓ ઉડવાની આગાહી છે. દક્ષિણ ગુજરાત સિવાય રાજ્યના તમામ જિલ્લાઓમાં પવન સાથે ધૂળની ડમરીઓ ઉડશે. તો મિત્રો, આ પ્રમાણે રહ્યા હતા આજના કેટલાક મહત્વપૂર્ણ સમાચારો. દરરોજના તાજા સમાચાર જોવા માટે આ વિડીયોને એક લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.